પહેલાં આપનો પૂછેલો જે પ્રશ્ન છે કે જેમાં એમ્બ્યુલન્સ છે અમને મીડિયાના મિત્રો તરફથી જાણવા મળ્યું હતું કે આપના ધ્યાનમાં એમ્બ્યુલન્સો આવેલી છે હું આપ સૌને આ સાથે જણાવી દેવા માગું છું કે એ એમ્બ્યુલન્સો અમને કોવિડ નાઇન્ટીનના સમયમાં એકસો આઠ દ્વારા આપવામાં આવેલી હતી અને એ કોવિડનો સમય આપ સૌને ખબર છે આપણો કપરો સમય હતો એ વખતની આ એમ્બ્યુલન્સ છે એ એમ્બ્યુલન્સ કોવિડનો સમય પૂરો થયો હવે એ એમ્બ્યુલન્સને અમારે એકસો આઠની ઓથોરિટી સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને અમે એ બંને બાજુ અમે પોઝિટિવ છીએ કે કાં તો અમને એને રિલેટેડ વાપરવાની અમારા થકી વાપરવાની પરવાનગી આપવામાં આવે અને જો એ નથી સરકારશ્રી તરફથી નથી મળતી તો પછી એ એમ્બ્યુલન્સ પાછી લઈ અને એને ઘટતું કરવા માટે અમારી એકસો આઠની ઓથોરિટી સાથે વાત ચાલી રહી છે એ અમારે ચાલી રહી છે લગભગ બે હજાર એકવીસ પછી બે હજાર બાવીસથી થી અમારે એમની સાથે વાર્તાઓ વાર્તાલાપ ચાલી રહ્યો છે અને એ દરમિયાન અમને એના માટે જરૂરી જે આદેશો મળવા જોઈએ એ આદેશોની અમે રાહ જોઈ રહ્યા છે જે સરકારશ્રી તરફથી મળવા ઘણા આવશ્યક હોય છે એટલે જેવા અમને કોઈ જે તરફ આદેશ મળશે એ બાજુ અમે ઘટતું કરવા તૈયાર છે મેમ કરોડોના ખર્ચે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે તો તેના માટે તમારા તંત્ર દ્વારા કોઈ હજુ સુધી એનું નિરાકરણ કેમ નહીં લાવવામાં આવ્યું આ આપ સૌને જણાવી દઉં કે મેં પહેલા પણ કીધું એ પ્રમાણે કે એ વખતે એક ઓથોરિટીએ અમને વાપરવાની પરમિશન આપેલી હતી જે તે સમયે જે તે જરૂરિયાત પૂરી થયા પછી એ પરમિશનની અંતર્ગત અમે હવે આગળ એનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ અમારા થકી એનો બીજો ઉપયોગ કરવો જોઈએ કે નહીં એ તમામ બાબતોની ચોખવટ એકસો આઠની ઓથોરિટી દ્વારા અમારી હાયર ઓથોરિટી અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે આરએમઓ સાહેબ છે અને એમના થકી એમને ત્યાં જે કાગળ કાગળિયા કામ અને મૌખિક બાબતે એ બાબતની ચર્ચાઓ ચાલી રહી છે જેવું અમને ઓર્ડર મળશે એ રીતે અમે આગળ કરવા માટે તત્પર છીએ